સંબંધ એક ભાઈ બહેન તરીકેના હોવા જોઈએ અને ભાઈ બહેનનો સંબંધ એક પવિત્ર સંબંધ છે ને, એ ક્યારેય ભૂલવું ના જોઈએ. અત્યારે તો ઘણી વખત આપણે એવી રીતે પકડી લઈએ ને એટલે ડરી જાય ને એટલે સીધા એમ કે ખબર જ છે, આપણા મોબાઈલના માં કેચઅપ થઈ ગયેલું હોય, આપણે એમનો વિડિયો શૂટિંગ કરી લીધેલું હોય, આપણે નરી આંખે આપણે એને જોયા હોય, તે છતાં પણ એમને કહેવામાં આવે ને કે આ કોણ છે, એટલે એ ડરના માર્યા કહી દે આ તો મારી બેન છે, પેલી કે આ તો મારો ભાઈ છે. મરો મરો, તમને ભગવાન મોતે નથી આપતું. ભાઈ બહેનનો સંબંધ બહુ પવિત્ર હોય છે. અહીંયા બેઠેલા ભાઈઓ, તમે પણ તમારા સર્કલમાં, હું છે ને જ્યારે પણ કોઈ પણ બેન દીકરીની જ્યારે છેડતી થાય કે બેન દીક જ્યારે પણ દુઃખી હોય, એ ચાહે કોઈ સ્કૂલની હોય, કોલેજની હોય, યા પછી કોઈ સોસાયટી વિસ્તારની હોય કે ગમે ત્યાંથી ફોન આવેલો હોય ને, તો જ્યાં સુધી એ બેનના પ્રશ્નોનું નિરાકરણ ના આવે ને ત્યાં સુધી મને જ ચેન પડે નહીં. કે મને એવું લાગે ને કે આ જગ્યા બહેનો માટે જ છે અને આ ભાઈ ખોટી રીતે પ્રવેશી ગયેલ છે, તો એ ભાઈને અડધું જ કરી જ દઉં. એવો એક ખરાબ અનુભવ અહીંયા બેઠેલામાં જ એક ભાઈને થયેલો છે. એ ભાઈ મારી સામે જ બેઠેલ છે. પછી એ ભાઈએ કહ્યું કે હું મારી બેન સાથે અહીંયા આવેલ છું. મેં ચોખ્ખે જ પકડીને બહાર કાઢ્યો હતો, અહીંથી નીકળ, આ બહેનોની જગ્યા છે, તારી નહીં. પછી એ ભાઈને સારા સંબંધ છે અત્યારે. પણ એ વખતે જે તે વખતે મને ખબર નથી કે અહીંયા બહેનો માટેનો પ્રોગ્રામ છે ને આ ભાઈ કેમ અહીંયા.
મારી પાસે ડીઓ લેવાનો છે. મારી ડીઓ લેવાનો છે.
એને વાત કરી કે આ જે છે મારી બેન છે. એટલે બહેનો, જો અમે સહન નથી કરી શકતા કે તમને કાંઈ થઈ જાય એ, તો તમારે તો થોડું તમારા વિશે વિચારવું પડે ને કે મને કાંઈ ના થઈ જાય.
એનો ના, નહીં, નાનો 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 એનો કરણનો કે દિવસ ના, નાનો. કરણનો નાનો મોટો તો અહીંયા
બેન, આટલી બી વાત તમારી થાય ને આટલી, તો એને દુનિયા કેટલી કરે, કેટલી કરે? આટલી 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 કેટલી કરે? હાથનો ઈશારો કરો તો
મને તો
ગુડ. કેટલી કરે? કેમ તમને તમને ખબર જ નહીં દુનિયા વાતો કરી જાય આપણી એમ? કેટલી કરે? આટલી કે આટલી? આમ ઉપર કરો, હાથ ઉપર કરો. ગુડ. આટલી તમારી જો ખરાબ વાત થઈ જાય ને બહેનો, તો દુનિયા આટલીમાંથી આટલી કરે. તો શું આપણે આટલીમાંથી